ભક્ત કવિ નરસિંહ મહેતા ભગવાન ઠાકરને કહે છે, કાળિયા ઠાકરને, એ લાલા, એ ઠાકર, તારે તો નવ લાખ ધેનું છે તારે આંગણે, નવ લાખ, એક બે ધેન નહીં ગાયું, એક બે નહીં, નવ લાખ નો ધણી છો તું, મને એકાદી દે, એકાદી ગાવડી મને દે, હું ઘી ખાવ, માખણ ખાવ, દૂધ પીવું, તો નવ લાખ લઈને બેઠો હતો, એકાદું દે. નરસિંહ મહેતા કોણ ભગવાનને કહે છે. પણ એક વાત આડી રાખી પાછી કે દે ભલે, પણ બીજું કાંઈ હું કરી નહીં, એને નિરણ પૂરો તારે કરવો પડશે, એને દોવા પણ તારે આવવું પડશે, માખણે દહીં મેળવણે તું નાખજે, જમાવજે તું, વલોવજે તું, મને ખાલી એક માખણનો ડબરો ભરીને દેજે, એટલે હું બેઠો બેઠો ખાવ, અને હારો દૂધ દોઈને મને દે, હું બેઠો બેઠો પીવું. આવી ભગવાન પાસે નરસિંહ મહેતાએ પ્રાર્થના કરી, કે છે, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ગોપાલ લાલ, ત્રણ ટાણા દૂધ પાય રે, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ગોપાલ લાલ, ત્રણ ટાણા દૂધ પાય રે, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો. મુંજી ગોરી માકડી માવા, દિલડીએ મન ચોરાય રે, મૂંગી ગોરી માકડી માવા પિલડી મન ચોરાય રે. આવી પ્રભુ મને ગાવડી દેજો, આવી વાલા મને ગાવડી દેજો, વાછડી એવી આય રે. ગાવડી દો ગોપાલલા, ગાવડી દો ગોપાલલા, ગાવડી દો ગોપાલલા. હા બોલો ભાઈ, મોરી હોતી હોપજે માવા, મારાથી ખીલો ના ખોડાય રે. મોરી હોતી હોપજે માવા, આથી કિલો ના ખોડાય રે. આવી પ્રભુ મને ગાવડી દેજો, આવી વાલા મને ગાવડી દેજો, આફુડી બંધાય રે. ગાવડી દો ગોપાલલા, ગાવડી દો ગોપાલલા, ગાવડી દો. નેણા સકુતર નેત્રા દેજે, મારાથી ગોરસ નો કુમાય રે, નેણા કુતરને કરા દેજે. મારાથી ગોરસ નો કુમાય રે, આવી પ્રભુ મને ગાવડી દેજે, આવી વાલા મને ગાવડી દેજે. ડબરો માખણ નો ભરાય રે, ગાવડી દો ગોપાલલા, ગાવડી દો ગોપાલલા, ગાવડી દો ગોપાલ. એ જળ કમલ છાંડી જાણે બાળા, જાગશે જાગશે તને મારશે, અમને બાળ હત્યા લાગશે. ઓ જળ કમલ છાંડી જાણે, ખાણ દેજે ને પાણી પાજે, મારાથી બેઠું ના થવાય રે. ખાણ દેજે ને પાણી પાજે. પધારો હરિભાઈ, પધારો. અમારા હરિભાઈને પ્રેમથી તાલી વધાવવાલા. આપણે જે રસોઈ ખાઈ છે ને, હરિહરજી કરી છે ને, એમના મેન અમારા હરિભાઈ બધો વહીવટ સંભાળે છે. એટલે હરિભાઈને પ્રેમથી તાલી વધાવી. ખાણ દેજે ને પાણી પાજે, મારાથી બેઠું ના થવાય રે. પુરુષોત્તમજીને ફૂલો દેજો, વાલા નીણ પૂરો દેજો, એમાં ગુણ નરસિંહ ગાય રે. ગાવડી દો, ગાવડી દો ગોપાલ લાલ, ગાવડી દો ગોપાલ લાલ, ગાવડી દો, ગાવડી દો.